અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર કરાવવા માટે કોને લઈને આવતા હતા અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પિયુષભાઈ.
ગામ?
ગામ વીરપર.
હવે તમે કાલે આવ્યા હતા અને આજે પાછા લઈને આવ્યા.
હા.
એક્યુપ્રેશર માટે કોને લઈને આવતા હતા?
મારા સસરાને.
એને શું તકલીફ હતી?
એને પગમાં તકલીફ હતી, ઊભા વાંકા વળી ન શકતા. પછી જમવા બેસે તો પલાખી ન વળતી, ઊંધા પગ રાખીને જમવા બેસવાનું.
હા.
તો કાલે એક્યુપ્રેશર આ કરાવ્યું તો પછી અત્યારે પલાખી વાળીને જે બપોરે જમવા બેઠા.
હા.
અત્યારે વાંકા વળીને અંગૂઠા પકડે.
હા.
તો એમાં પગમાં ફરક છે.
હા, કેટલો લાગે છે તમને?
અત્યારે ફરક આમ જોવા જઈએ તો 85-90% જેટલો ફરક કહેવાય.
બે જ દિવસમાં?
હા, બે જ દિવસમાં.
તમે આવ્યા ત્યારે પૂછ્યું છે અને આજે પૂછ્યું.
હા.
આજે આખો દી તમે એની ડિટેલ લીધી કે શું શું થાય છે કે, અને આજે પલોઠી વાળીને જમવા બેઠા.
હા. હા.
કાંઈ તકલીફ થઈ?
નહીં, આજે કે જરાય તકલીફ નથી થઈ. કાલે સાંજે મેં કીધું પલાખી વાળીને બેસો.
હા.
તો કે નહીં, પલાખી વળતી નથી. મેં ટ્રાય કરો, પલાખી વાળી.
હા.
તો પલાખી વાળીને બેસી ન શક્યા. પછી પાછા પગ ઊંધા રાખીને બેસી ગયા જમવા.
હા. હા. અને
આજે બપોરે મેં ફોન કર્યો, મેં કીધું પલાખી વાળીને જમવા બેસજો.
હા.
તો આજે પલાખી વાળીને બેસ્યા. મને કે આજે કાંઈ નથી થયું.
રેડી ને?
રેડી.
બીજાને શું કહેવા માગો?
બીજાને એમ કે આ એક્યુપંચર વાળું કરાય એમ.
એક્યુપ્રેશર.
એક્યુપ્રેશર.
હા, તમે ફાયદો જોયો ને?
હા.
અને તમે બીજાનો ફાયદો કેનો જોયો તો તમે કેવી તકલીફ હતી ને?
મારા સાળા જ ભાવેશભાઈએ.
હા, તમે એને તો જોયા હતા?
હા, એને પગમાં તકલીફ એટલી હતી કે ડૉક્ટરે એને કીધું હતું કે ઓપરેશન કરાવવું પડશે.
હા.
તમે 2-3 મહિના આરામય કરવો પડશે.
હમ.
અને આરામ કર્યા પછી તમે આ કામ નહીં કરી શકો. તો અત્યારે એ આ એક્યુપ્રેશર કર્યું તે પછીથી એને પગમાં સાવ સારું થઈ ગયું, દવા બિલકુલ બંધ થઈ ગઈ છે.
હમ. હા. હા. હા, એને
અને અત્યારે એ કામય કરે છે. અને હા, એ જે કામ કરતા એ જ કામ કરે.
જે કરતા હતા એ જ ને? અને ડૉક્ટરે ના પાડી હતી ને તમે આજીવન આ કામ નહીં કરી શકો.
હા. હા, ડૉક્ટરે કીધું હતું તમે આજીવન આ કામ નહીં કરી શકો.
અને તમને હવે તમારી હારે જ છે ને એ તમારી?
હા, અત્યારે મારી હારે જ કામ કરે.
રેડી? હવે તમને એમાં લાગે કાંઈ?
નહીં.
એને આપણે લગભગ 6-8 મહિના થયા.
હા, 6-7 મહિના જેવું થઈ ગયું.
અને એને આપણે અઠવાડિયામાં રેડી કર્યા હતા. અઠવાડિયા પછી કામે જવાની છૂટ દીધી હતી.
હા. હા.
બરાબર ને? એટલે તમે અહીંયા એને જોઈને જ આવ્યા કે?
હા, ના, એને જોયું ને એને સારું થઈ ગયું ને એને જ કીધું કે અહીંયા કણે બતાવી જુઓ.
હા. હા.
અમે બે જગ્યાએ દવા લીધી, દવાથી ફરક ન પડ્યો.
હા. એટલે દવા પીતા તોય દુખાવો જતો નહીં?
હા, નહીં, દુખાવો જાતો નહીં.
હા.
દવાથી પાછો દુખાવો તો એટલો ને એટલો રહેતો.
હા.
પછી અહીંયા આવ્યા, કાલ સાંજે કરાવ્યું.
હા.
અને અત્યારે તો અત્યારે, હા, સવારે.
હા, આ સવારે. સવારે અને સાંજે
અત્યારે 85-90% ફરક છે.
દુખાવો વયો ગયો વગર દવાએ.
હા. હા, અત્યારે પલાખી વાળીને બેસી જમવાય બેસી શકે અને અંગૂઠાય પકડી શકે વાંકા વળીને.
હા. હા. કાંઈ વાંધો નથી.
કાંઈ તકલીફ નહીં.
બરાબર, વગર દવાએ. હજી આપણે દવા કાંઈ ચાલુ કરી નથી, અમૃત પુષ્પ ચાલુ નથી કર્યું.
હા, વગર દવાએ. હા.
આજથી કરશું હવે.
હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.